નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara Pet Parent દ્વારા ડોગ શોનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 28 જાન્યુઆરીના રોજ મહેસાણા નગર ગરબા ગ્રાઉન્ડ ખાતે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 65થી વધારે રજિસ્ટ્રેશન પણ થઈ ગયા છે. તેમજ Vadodara સહિત અનેક જગ્યાએથી તમામ લોકો જે પાર્ટિસિપેટ કરવાના છે અને જો ડોગને પણ અડોપ્ટ કરવો હોય તો એ લીગલ પ્રોસેસ બાદ અડોપ્ટ કરી શકવામાં આવશે. ત્યારે કહી શકાય કે વડોદરા પેટ પેરેન્ટ દ્વારા ડોગ શોનું ખાસ કાર્યક્રમ યોજવામાં આવશે.
મહેસાણા નગર ગરબા ગ્રાઉન્ડમાં મેં આયોજન કરેલ છે, જેમાં હું પોતે, અર્જુન પટેલ, શ્વેતા દુબે, ઉમેશ દુસાદ, શિવ યાદવ, કાર્તિક કહાર અને અમારા પરમ મિત્ર રાજુભાઈ ઓઝા સાથ સહકારથી આ કાર્ય કરી રહેલ છે. અને અમે એની અંદર એક બીજો પણ એક ઇવેન્ટ રાખ્યું છે કે ત્યાં આગળ ઘણા લોકોને એડોપ્શન કરવું હોય છે, ઘણા લોકો ફ્લેટ વગેરેમાં રહેતા હોય તો એનાથી ડોગ નથી રાખી શકાતા હોતા, તો એ લોકો એની એવી ઈચ્છા હોય કે ભાઈ, અમે કોઈકને ડોગ આપી દઈએ, પણ એની હેલ્પ કરી શકીએ અને એ લોકો મતલબ રાખી ના શકતા હોય, અમારે શોમાં લઈને આવે. અને અમે આપના મારફતે જણાવવા માગીએ છીએ કે અમારા ત્યાંથી સ્થાન પરથી તમે કોઈને એડોપ્શન કરવું હોય, ફ્રીમાં એડોપ્શન કરવું હોય તો લીગલી કાર્યવાહી કર્યા બાદ, લીગલી પેપર વર્ક કર્યા બાદ આપ લઈ જઈ શકો છો. એના માટે નિઃશુલ્ક છે, કોઈ ચાર્જિસ લેવામાં નથી આવતા.
ક્યારે આ કાર્યક્રમ યોજાયો?
આ ડોગ શો દરમિયાન જ આ કાર્યક્રમ રાખેલ છે, તો આપ શ્રી અવશ્ય એને ડોગ શોની મુલાકાત લો. જે વ્યક્તિ ખરીદી નથી શકતી એના માટે આ સેવા અમે રાખેલ છે, જેથી કરીને જાનવરોને પણ એક સારું શેલ્ટર મળી જાય, એક ઘર મળી જાય.
શું નામ છે આપનું?
અર્જુન પટેલ.
અમે લોકો વડોદરા પેટ પેરેન્ટ, જેમાં Vadodara ના જેન્યુઇન બ્રીડરો, બધા ટ્રેનરો અને પ્લસ પેટ શોપ ઓનરે એક ડોગ શો ઓર્ગેનાઇઝ કર્યું છે, જેમાં કેસીઆઈ રજિસ્ટર્ડ ડોગ તો આવશે જ, સાથે નોન કેસીઆઈ રજિસ્ટર્ડ, જેના પેપર્સ નથી, એ પણ ડોગ આવશે. ઇન્ડીઝ ડોગ અને મિક્સ બ્રીડ ડોગ પણ પાર્ટિસિપેટ કરી શકે એ માટે અમે ડોગ શો ઓર્ગેનાઇઝ કર્યો છે 28 જાન્યુઆરી 2024 રવિવારના દિવસે નિઝામપુરા ગરબા ગ્રાઉન્ડ છે, મહેસાણા નગર, ત્યાં.
આ ડોગ શોમાં કોણ કોણ આવવાનું છે? ક્યાંથી આવશે બધા ડોગ?
સર, આમાં Vadodara ના પણ લોકલ આવશે, Vadodara ની બહારથી પણ લોકલ બધા આવશે. જરૂરી નથી, ઓલ Gujarat માંથી પણ આવશે અને સ્પેશિયલી જજ પણ બહારથી છે, ઓલ Gujarat બહારના જજ છે. અને આ ઇવેન્ટની અંદર સ્પેશિયલ એક વસ્તુ સસ્પિશિયસ રાખી છે અમે. એ તમે જે દિવસે ઇવેન્ટ જોવા આવશો ત્યારે જ ખબર પડશે કે શું છે. ઇન્ટરનેશનલ લેવલનું એક ટ્રેનિંગ છે, એ એની અંદર જોવા મળશે. ચલો.
આ અત્યાર સુધી કેટલું રજીસ્ટ્રેશન થયું છે?
અત્યાર સુધી 65 રજિસ્ટ્રેશન થઈ ગયા છે.
શું નામ છે આપનું?
શ્વેતા દુબે.